તો સૌથી પહેલાં તો મારા દર્શક મિત્રોને, તમને હું બધાને કહીશ કે મારું નામ છે નિકુંજ મોદી અને મારી ફિલ્મનું નામ છે વિશ્વાસ્થા. આ વિશ્વાસ્થા એટલે કે વિશ્વાસ અને આસ્થા, આ બેઉને કમ્બાઈન કરીને અમે નામ રાખ્યું છે વિશ્વાસ્થા. એક સરસ મજાની લવ સ્ટોરી છે અને આ લવ સ્ટોરીની શરૂઆત અમે પલાણા ગામથી કરી હતી અને આજે એ જ ગામમાં અમે પ્રમોશન કરવા અમારી આખી આ વિશ્વાસ્થાની ટીમ આવી છે. કારણ કે આ ગામ સાથે, આ ગામના લોકો સાથે, બધા સાથે એક ઇમોશનલી અટેચમેન્ટ છે અમારું. કારણ કે દરેક વ્યક્તિએ અમારી સાથે એટલી સરસ રીતે વાતો કરી છે, અમને એવી હેલ્પ કરી છે અને આ પોતાનું જ ગામ હોય એવી રીતના જ અમને સાચવ્યા છે, અમને એક ફેમિલી એટમોસ્ફિયર આપ્યું છે. એટલા માટે અમારી આખી ટીમને એવું થયું કે અમે ફરીવાર અમારા એ પહેલાંના ગામ પલાણામાં જઈએ, કારણ કે 60% શૂટિંગ અમારા ફિલ્મનું આ પલાણા ગામમાં થયું છે, એટલે આની સાથે ઘણી બધી યાદો જોડાયેલી છે. સેકન્ડ કે અમારું જે ફિલ્મ છે એ એક લવ સ્ટોરી છે. આ લવ સ્ટોરીમાં એક એવી છોકરી છે કે જે બોલી અને સાંભળી નથી શકતી અને એક એવો છોકરો છે કે જે કલેક્ટરની એક્ઝામની તૈયારી દેવાનો છે. તો એ છોકરો અને આ છોકરી વચ્ચે એક પ્રેમ ગાથા જે છે, જેમાં ઘણા બધા સંઘર્ષો આવે છે, ઘણી બધી ટ્રેજેડી આવે છે, ઘણા બધા વળાંકો આવે છે. બધાને દર્શક મિત્રોને બહુ જ મજા આવશે, કારણ કે આ ફિલ્મની અંદર અમે ડ્રામા પણ રાખ્યો છે, લવ પણ છે, રિલેશન પણ છે, આઇટમ નંબર પણ છે. તમને બધાને મજા આવી જશે એવી ફૂલ પેક ધમાકા ફિલ્મ છે, જેનું નામ છે વિશ્વાસ્થા. 7 ફેબ્રુઆરીએ ફિલ્મ ગુજરાતના 80 થિયેટરોમાં રિલીઝ થશે અને ઘણા મોટા સેન્ટરોમાં સારી રીતે રિલીઝ થવાની છે. તો હું બધા જ દર્શક મિત્રોને એવું કહીશ કે અમારી ફિલ્મ 7 ફેબ્રુઆરીએ અચૂક જોજો, કારણ કે આ ફિલ્મમાં તમને બહુ મજા આવી જશે અને આપણી ગુજરાતી ભાષાની ફિલ્મ છે, તો આપણી ભાષાને આપણે સપોર્ટ કરવો જોઈએ. આપણે બધી ઘણી બધી લેંગ્વેજને આપણે સપોર્ટ કરીએ છીએ, એવી જ રીતે આ આપણી ભાષા છે અને એને આપણે સપોર્ટ કરીએ. અને આ ચરોતર જિલ્લો જે છે કે જ્યાં અમે લોકોએ પૂરું ફિલ્મનું શૂટિંગ અમે પલાણા, બસો, નડિયાદ એ જગ્યાએ જ કરેલું છે. તો અહીંયાના દર્શક મિત્રોને સ્પેશિયલી હું કહીશ કે આપણા જ ગામમાં થયેલી ફિલ્મ છે, તો આપણે બધાએ અમારી ફિલ્મને વધારવી જોઈએ અને તમારી ફિલ્મ છે એ રીતના જ તમારે જોવી જોઈએ, આ હું કહીશ.
आपका नाम और आप पलाना में आए पिक्चर के बारे में।
नमस्ते, जय श्री कृष्णा। मेरा नाम सोनम लांबा है। आपने मुझे इससे पहले कुछ टीवी सीरियल्स में देखा होगा, लेकिन अभी मेरी पहली गुजराती फिल्म विश्वास्था आ रही है। उसके लिए मैं पलाना में आई हूँ और मुझे ऐसा लग रहा है कि जैसे मैं अपने घर में ही आई हूँ, क्योंकि मैंने इस फिल्म में जो आस्था का किरदार निभाया है, उसकी ज़िंदगी मैंने पलाना गांव में ही जी है, तो मेरे लिए मेरे दिल में पलाना गांव से बहुत सारी यादें जुड़ी हुई हैं। मैंने यहाँ पे खेतों में काम किया और मैंने यहाँ पे होली मनाई। पहली बार गुजरात की होली देखी मैंने और मैंने पहली बार होली का दहन देखा गुजरात में और वो यहीं पर ये सब देखा मैंने और मुझे बहुत मज़ा आया, बहुत खुशी हुई। इतने दिन हम लोग यहाँ पे रहे सबके साथ, सब गांव वाले इतना प्यार करते थे, इतना प्यार मिला सबसे, इतना अपनापन मिला, तो ऐसा लगा ही नहीं कि हम लोग बाहर से आए हैं, ऐसा लगा कि ये हमारा ही गांव है, हम लोग यहीं के रहने वाले हैं। और जब हम फिल्म ख़त्म करके जा रहे थे यहाँ से, तो मन नहीं कर रहा था यहाँ से जाने का, ऐसा लग रहा था कि हम अपना घर छोड़ के जा रहे हैं। तो मेरे लिए खासकर बहुत सारी यादें जुड़ी हैं इस गांव से, तो मैं यहाँ उन लोगों से आज मिलने आई हूँ, उनका शुक्रिया अदा करने आई हूँ कि आप लोगों ने इतना अपनापन दिया, इतना प्यार दिया, आप उतना ही प्यार हमारी फिल्म को दीजिए, विश्वास्था को। 7 फरवरी को जो थिएटर्स में रिलीज़ हो रही है, आप देखिए अपने पूरे परिवार के साथ और हमें बहुत प्यार दीजिए। और आपका देखना तो, पलाना गांव के लोगों का देखना तो ज़रूर बनता है, क्योंकि यहाँ पलाना गांव दिखाया हमने फिल्म में, तो मुझे लगता है कि वो लोग जब अपनी ये फिल्म देखेंगे तो उनको अपना गांव दिखेगा, अपने खुद को वो देख पाएंगे, उनकी वो कहीं ना कहीं अपनी कुछ यादें उसमें जी पाएंगे हमारे साथ साथ। तो आप लोग प्लीज़ हमारी फिल्म देखिए। Thank you.